આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના ગૃહમંત્રી અમિત શાહે કરેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી વિરોધમાં મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ગૃહમંત્રીના પૂતળાનું દહન કરી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભારતના ગૃહમંત્રી અમિત શાહ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી હતી તેને લઈને જ વિવાદ વકર્યો છે. ભારતભરમાં દલિત સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. કરજણ તાલુકા સેવા સદન ખાતે કરજણ મૂળ નિવાસી બહુજન સમાજ દ્વારા સેવા સદન ખાતે ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાથે પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી ગૃહમંત્રીનો વિરોધ કરવામાં આવ્યો છે. સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવી રાજીનામું આપે, ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ પણ કરવામાં આવી છે.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. અમિત શાહનું વારો नहीं चलेगी, नहीं चलेगी.
જે ખુરશી પર બેઠો છે, જે ખુરશી પર બેઠો છે.
Gujarat ના તડીપાર હત્યાના ગુનામાં સંડોવણી થયેલા આવા અમિત શાહ અત્યારે હાલમાં કેન્દ્રની અંદર ગૃહમંત્રી છે. તેઓ 17/12/2024ના રોજ રાજ્યસભામાં મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી અને એમણે જાહેર કર્યું હતું કે બાબા સાહેબ આંબેડકરનું નામ લેવું એના કરતાં ભગવાનનું નામ લેવું તો સ્વર્ગની અંદર બીજો જન્મ સ્વર્ગમાં આવે, એવી સંસદની અંદર બંધારણ પર સંબોધન કરતા અમિત શાહે જે ટિપ્પણી કરી છે, આ ટિપ્પણીને અમે વખોડી નાખીએ છીએ. અને અમિત શાહને હું આ મીડિયાના માધ્યમે કહેવા માગું છું કે ધારાસભ્ય, જિલ્લા પંચાયત સદસ્ય અને સંસદ સભ્યોની ખરીદ વેચાણ સંઘ જો બંધ થયું હોય તો એકવાર બાબા સાહેબને વાંચી લે કે બાબા સાહેબ ભારત દેશ માટે હસ્તી કોણ હતા. વિશ્વની અંદર તમામ દેશોની અંદર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. બાબા સાહેબે આ દેશની મહિલાઓ માટે ખૂબ સરસ કાર્ય કર્યું છે અને તમામ લોકો માટે બાબા સાહેબે ભારત દેશને અમૂલ્ય બંધારણની ગિફ્ટ આપી છે. ત્યારે એવાની અંદર બંધારણ પર બોલતા અમિત શાહે જે અભદ્ર ટિપ્પણી કરી છે એને વખોડી નાખીએ છીએ. અને આજ રોજ નાયબ કલેક્ટર મારફતે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિને પહોંચાડ્યું છે અને એમના રાજીનામાની માંગ કરી છે. અને આગામી દિવસોમાં આ ભાજપ સરકાર જો અમિત શાહનું રાજીનામું નહીં પાછું લે, રાજીનામું આપે નહીં, સ્વીકારે નહીં, તો સમગ્ર ભારત દેશની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ, જય સંવિધાન.